બીજું, જેને કદાચ સત્સંગ ન પણ હોય, પણ જે જે આવ્યા એને કેવી ભાવના થઈ. અનિલ અંબાણી એ જ્યારે સ્વામી પાસે આવ્યા અને જોયું ત્યારે એ પણ એ જ ભાવનાથી કે સ્વામી એટલા બધા આમ લાઈવલી દિવ્ય દેખાય છે કે મને લાગે છે હમણાં જ બોલશે અને હું દિલથી વાત કરું છું. અને પછી એમણે એક વાક્ય કીધું કે હું આજે કેમ આવ્યો છું પ્રમુખ સ્વામીના દર્શન કરવા, કારણ કે મને ખબર છે કે it will bring a smile to Dhirubhai Ambani in the heavens above. મારા પિતાશ્રીના મુખારવિંદ ઉપર સ્મિત ઊભું થશે કારણ કે હું પ્રમુખ સ્વામીના અંતિમ દર્શન કરવા આવ્યો. કેમ કે ઘણીવાર મને અંગત રીતે મારા પિતાએ કહ્યું કે હું જે કાંઈ છું એ આશીર્વાદ યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામીના, હું જે કાંઈ શીખ્યો છું તો એ એમની મહેરબાની છે, એમને આનંદ થાય એટલે હું આવ્યો એ તો છું જ. પણ જ્યારે સંતો એમને પ્રશ્ન પૂછ્યો કે સાહેબ તમે એવી વાત કરી કે હું પ્રમુખ સ્વામી જોડે પૂછું અને હમણાં જ બોલશે એવી ભાવના હતી, તો અત્યારે તમે પ્રમુખ સ્વામીને શું પૂછો અને પ્રમુખ સ્વામી તમને શું જવાબ આપે? જો સ્વામી દિવ્ય દેહ જ બેઠા છે અને વિના સંકોચે ને વિના વિલંબે અનિલ અંબાણી સેડ કે before I could ask, Pramukh Swami would tell me, are you taking care of your mother? લોકોને અંતરદ્રષ્ટિ થાય કે તમે તમારી માતુશ્રીનું ધ્યાન રાખો છો કે નહીં, આવી લાગણીથી લોકો જોડાયેલા હતા. સમગ્ર દેશ, સરકાર, અધિકારીઓ, તમામ લોકો ભાવભીના થઈને જોડાયેલા છે. આજે એ પણ જાહેરાત આપને તો ખબર હશે, પણ આ પ્રસંગ પછી ગુજરાતની સરકાર અને આપણા ચીફ મિનિસ્ટર વિજયભાઈ રૂપાણીએ, નીતિનભાઈ પટેલે બધાએ ભેગા થઈને ઠરાવ કરીને બરોડાનો જે મોટામાં મોટો, લાંબામાં લાંબો જે ફ્લાયઓવર, ફતેગંજનો ફ્લાયઓવર એક પોઈન્ટ ફાઇવ કિલોમીટર્સ લાંબો, એને પ્રમુખ સ્વામી મહારાજ બ્રિજ તરીકે જાહેર કર્યો. ગઈકાલે રાજકોટની અંદર એકદમ આધુનિક ઓડિટોરિયમ જે સત્યાવીસ પોઈન્ટ સેવન કરોડ કહેતા કે અઠ્યાવીસ કરોડના ખર્ચે થયેલું ઓડિટોરિયમ કોર્પોરેશનનું, એના ઉદ્ઘાટન પ્રસંગે ફરીવાર ચીફ મિનિસ્ટરે જાહેરાત કરી કે પ્રમુખ સ્વામી મહારાજ ઓડિટોરિયમ એનું નામ જાહેર કર્યું. જુનાગઢની અંદર મુખ્ય રસ્તો જે મંદિરથી જે કલેક્ટર સુધી જ્યાં જાય એ રસ્તાનું નામ પણ પ્રમુખ સ્વામી માર્ગ જાહેર કર્યું. ત્યાંના બે મોટા સર્કલ, એક સર્કલ પ્રમુખ સ્વામી સર્કલ અને બીજું અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી સર્કલ, એ પણ જાહેર થયું. અને જ્યારે આપ પણ એના સાક્ષી હશો. સ્વામીની અંતિમ વિધિ થઈ. સ્વામી signed it off with his name. કેવી રીતે કે જ્યારે રામદેવજી મહારાજે પણ સ્વામીનો જે શાસ્ત્રોક્ત પરિચય આપ્યો, ટીવી ચેનલોની અંદર પણ એક જ હેડલાઇન શરૂ થઈ, પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ નહીં પણ અક્ષર બ્રહ્મ પ્રમુખ સ્વામી મહારાજ, જે સ્વામી શ્રી મૂળભૂત અક્ષર બ્રહ્મ છે એ જગ જાહેર કરી અને સ્વામી એમણે પોતે વિદાય લીધી છે. એમને કોઈ આવરણ નથી. સત્પુરુષ આપણી ભેગા છે એ આપણને સતત પ્રતીતિ થતી રહેશે. જેણે મિસ કર્યું હોય ને એને પણ પ્રતીતિ થશે. આ વખતે સ્વામી જે જે દર્શન કરવા આવ્યા અને જે જે આવીને સ્વામીને જોઈને જે ભાવ વિભોર થઈ ગયા એ બધાને એક પ્રતીતિ થઈ. પરેશ રાવલ, ઓએમજી વાળા આપણે જે એક્ટર છે, એ સ્વામીશ્રીના અંતિમ દર્શન કરવા આવ્યા. દર્શન કરવીને જ્યારે અમને સંતોને મળ્યા અને જે સ્વામીનો મુખારવિંદ જોયું, એક પણ બાપાએ આર્ગ્યુમેન્ટ કર્યું નથી, એક પણ દલીલ નહીં, એક પણ ઉપદેશ નહીં. અને સાહજિક રીતે પરેશભાઈ બોલ્યા કે મારો જીવનનો મોટામાં મોટો વસવસો હોય તો હું પ્રમુખ સ્વામીને જીવન દરમિયાન મળી ન શક્યો, એ જીવનનો મોટામાં મોટો વસવસો છે. ઉપદેશ, વેદ, પુરાણ, તર્ક, શાસ્ત્રની જરૂર નથી. સત્પુરુષના દર્શન એક કાફી છે, એ આપણને સૌને અનુભૂતિ થાય. અને એ એમને એમ આપણને મળ્યા નથી. અમદાવાદનું જ સ્મૃતિ હું આપને કરાવું. બે હજાર બારમાં સ્વામી ઘણા બીમાર હતા, થોડો તાવ હતો, સુનમૂન હતા, બહુ જાજુ બોલતા નતા. યોગીચરણ સ્વામી મારી પાસે આવ્યા અને મને કે બ્રહ્મવિહારી અંદર આવો, કંઈક સ્વામી જોડે વાતો કરે તો સ્વામી કંઈક વાત કરે. અમે બધા જઈને વાતો કરી, પણ ઝીરો રિસ્પોન્સ, ઝીરો. બેસી રહે. અમે કેવું છે કે સારું, ખરાબ તો બોલે જ નહીં. છેલ્લી છેલ્લી મિનિટ સુધી એવું ક્યારેય સ્વામી નથી કીધું કે તબિયત નથી સારી. આ બાજુ અમને થયું કે સ્વામીને કંઈક વાતચીતમાં બહાર લાવાય તો હમણાં જ કલ્પેશ ભટ્ટ એ કુંભ મેળામાં જઈને આવ્યા હતા અને કુંભ મેળાના બધા બધા સાધુ સંતોના ફોટા હતા. કોઈક ખડા ખડા તપ કરતા હોય, હાથ ઊંચા હોય, કોઈક પંચાગ્નિ તાપતા હોય, કોઈક દટાઈ ગયા હોય ને એ બધા મેં ફોટા દેખાડીએ તો કદાચ બાપા કંઈક પ્રશ્ન પૂછે, ઇંતજારી કરીને કંઈ વાત કરે. એ બધું જ જોયું ને એક શબ્દ નથી બોલ્યા. પછી અમે ન રહેવાય, એમ કે બાપા આપણે ચાલો કુંભમાં જઈએ. નો આન્સર. છેલ્લે અમે એવું કીધું કે બાપા આપને ના હોય તો અમે જઈએ. ત્યારે બાપા એક જ વાક્ય બોલ્યા, સારનો સાર. સ્વામી કે તમે બધા અનેક કુંભમાં જઈ અને પછી અહીંયા આવ્યા છો.
સમજી ગયા? તમારો અને મારો એવો કોઈ દાખલો નથી. આપણા અનંત ભાગ્ય હશે ત્યારે સત્પુરુષ આપણને પ્રાપ્ત થયા છે. અને એ સામાન્ય નહીં, he can take guarantee of you and me. અંતિમ આપણી સ્થિતિની પણ એ ગેરંટી લઈ શકે. બીજો એક પ્રસંગ સ્વામીની રૂમનો જ છે. સ્વામીએ મિટિંગ બોલાવી હતી અને મિટિંગની અંદર બીજા બધા સંતો ભેગા થતા હશે. એમાં ઈશ્વર સ્વામી બેઠા હતા, આનંદ સ્વામી, વિવેક સાગર સ્વામી, હું, બીજા બધા સંતો આવતા હતા, વડીલ સંતો. એમાં વિવેક સાગર સ્વામી એકદમ મૂડમાં આવી ગયા અને સ્વામીને કહેવા લાગ્યા કે બાપા, હવે જો ને આપણા હરિભક્ત હતા, એને પ્રશ્ન થયો, પેલાનો બિઝનેસ ખલાસ થઈ ગયો, આ એક છૂટાછેડા લીધા, વીસ વર્ષ પછી છોકરો ભાગી ગયો, છોકરી ભાગી ગઈ, અહીંયા આમ થયું, આને ધંધો કર્યો હતો કે એના મિત્ર એને દગો દીધો અને આને આ કર્યું તો આ જતું, એટલા બધા દુઃખ, એટલા બધા દુઃખ, રડવા લાગ્યા ને લાઇટ બંધ કર્યા વગર છે ને અજવાળું ઓછું થઈ ગયું આખી રૂમમાં, બધા એકદમ ગમગીન થઈ ગયા, અમે બધા જ. પછી વિવેક સાગર સ્વામીએ જ એનો જવાબ આપી દો કે શું થાય? કળિયુગ. સમજી ગયા ને બધા? વિવેક સાગર સ્વામી કહે કે શું થાય બાપા? કળિયુગ. પણ એટલું બધું દુઃખ હતું ને મારાથી એવું બોલાઈ ગયું. મેં કહ્યું બાપા, હવે મને લાગે છે હું ખોટો કળિયુગમાં જન્મ્યો, હું સતયુગમાં જન્મ્યો હોત સ્વામી કે તો મોક્ષ ના થાત. આપણે જે કાંઈ દુઃખ છે, પ્રશ્ન છે, પરિસ્થિતિ છે, એની સાથે આ પેકેજ ડીલ છે. સત્પુરુષ આપણને પ્રાપ્ત થયા, એણે આપણા મોક્ષની ગેરંટી લીધી છે. He is there. અને એક વાત કરીને અહીંયા આપણે પૂરું કરીએ કે if you love him, live for him. જો પ્રમુખ સ્વામીને આપણે સાચા દિલે ચાહતા હોય તો એના માટે તમે જીવો. ચિન્મયાનંદ સ્વામી ઓગણીસો ને એકાણુંની સાલમાં જ્યારે સ્વામીશ્રીના ત્યાં આપણે મોટા અમેરિકાના સીએફઆઈના ઉત્સવની અંદર હિન્દુ કોન્ફરન્સની અંદર પ્રવચન કરવા એ પધાર્યા હતા અને પછી પ્રદર્શન જોવા ગયા અને પ્રદર્શન જોઈને પણ એમણે કહ્યું હતું કે who says Yogiji has left us, he is always here, anybody who sees him will hear the ring of his laughter. સ્વામીના દર્શન કરીને સ્વામી એકદમ હસતા હતા, એને કીધું this is the laugh of Yogiji Maharaj, ને બધી વાતો કરી. એ જે પરિસ્થિતિની અંદર સ્વામી જ્યારે થોડાક બહાર નીકળ્યા ને સેંકડો યુવાનો હરિભક્તો બાપાની પાછળ દોડવા લાગ્યા. હવે ચિન્મયાનંદ સ્વામી તો બહુ મેધાવી, બુદ્ધિશાળી, અનુભવી સંત. એમને ધીરે રહીને અમને કહ્યું એકદમ લો ટોનમાં કે how many will run after him? પહેલો પ્રશ્ન, how long will you run after him and how far can you run after him? ત્રણ પ્રશ્ન પૂછ્યા કે તમે પ્રમુખ સ્વામી પાછળ દોડો છો તો કેટલા દોડી શકશે, કેટલા સમય સુધી દોડી શકશો અને ક્યાં સુધી દોડી શકશો પ્રમુખ સ્વામીની પાછળ તમે? અને પછી ચિન્મયાનંદ સ્વામી બોલ્યા કે you do not need to run after your guru, you need to run for your guru. પ્રમુખ સ્વામીની પાછળ દોડ્યા કરતા પ્રમુખ સ્વામી માટે દોડતા શીખો. You can run for ever and ever, and when you run for him, you will get close to him. એટલે આજે આપણે એક જ પ્રાર્થના કરીએ કે સ્વામીએ જે આપણને સુખ આપ્યું છે અને જે સમજણ આપી છે એની સ્મૃતિ કરીને આપણે પણ સત્પુરુષ અખંડ આપણી ભેગા છે એ આપણે વિશેષ વિશેષ દ્રઢ કરી. પરમ પૂજ્ય મહંત સ્વામીમાં વિશેષતઃ આપણે પ્રમુખ સ્વામીના દર્શન કરી અને એવા જ પ્રેમથી આપણે જોડાઈ અને પ્રમુખ સ્વામીની આ જે સંસ્થા છે, શાસ્ત્રીજી મહારાજની આ જે સંસ્થા છે, એમના માટે સ્વામીએ એ પણ કહ્યું કે તમે જો આપણું જે પ્રસાદી મંડપ છે નીચે જ્યાં આપણે અભિષેક મંડપ છે ત્યાં તમે જે દીવી જોશો ને, જે મોટી દીવી છે, શતાબ્દી વખતે એ દીવી પ્રગટાવી અને પછી સ્વામીએ અમને કહ્યું હતું કે આ શતાબ્દીમાં જે દીવી છે BAPS શતાબ્દી વખતે એ તમે રાખજો અને જ્યારે બીએપીએસની દ્વિશતાબ્દી થાય ત્યારે એ જ દીવી કાઢીને તમે ફરી પ્રગટાવશો, એવા આશીર્વાદ સ્વામી આપણને આપ્યા છે.